ગોંડલ સમસ્ત વાળંદ સમાજ દ્વારા ગ્રામ્ય અને તાલુકાના એલકેથી લઈ કોલેજ કક્ષાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવા તથા વિશિષ્ટ પ્રતિભાઓને પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા ઇનામ વિતરણ કરેલ સમસ્ત આયોજન ટાઉન હોલ માંડવી ચોક ગોંડલ ખાતે આયોજન કરેલ હતું જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ચોપડા શિલ્ડ લંચ બોક્સ કોસ્મેટિક કીટ તેમજ પેડ કેન્ક્યુલેટર બોલપેન જેવી અનેક વસ્તુઓ આપવામાં આવી હતી ગોંડલ વાણંદ સમાજમાં છેલ્લા ત્રણ વર્ષથી ધનલક્ષ્મી સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરેલ જેમાં ગોંડલમાં રહેતા પરિવારને ત્યાં દીકરીનો જન્મ થાય તો સમાજ અને દાતાઓ તરફથી તે પરિવારને જેવી રકમ દીકરીના ખાતામાં મૂકવામાં આવે છે જે કાર્ય કાબિલે દાદ કહેવાય વિદ્યાર્થી સન્માન સમારોહમાં અતિથિ તરીકે ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજા માજી સાંસદ રમેશભાઈ તાલુક અશોકભાઈ પીપળિયા ધર્મેન્દ્રસિંહ જાડેજા ખાસ હાજર રહ્યા હતા કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર બાપા સાહેબ ચુડાસમા જામનગર તથા બહોળી સંખ્યામાં વાણંદ સમાજ ગોંડલ શહેર તથા તાલુકાના ભાઈઓ હાજર રહ્યા હતા દરેક શહેરના વાણંદ સમાજની કમિટી હાજર રહ્યા હતા જેમાં જામનગર જુનાગઢ ધોરાજી જામજોધપુર રાજકોટ મોરબીથી આવેલા તમામ મહેમાનોનું ગોંડલ વાણંદ સમાજ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું વોઇસ ઓફ ડે રાજકોટથી આકાક્ષા ગોંડલિયા દ્વારા પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા ગોંડલ ધારા સભ્ય ગીતાબા જાડેજાનું તેમજ પૂર્વ સાસંદ રમેશભા તરુપનું નારી શક્તિ ગોંડલ તેમજ કમિટી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો અંદાજિત સાતસો લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા દાતાઓનું તેમજ પધારેલ મહેમાનોનું વાણંદ સમાજ ગોંડલ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આવેલા તમામ મહેમાનો માટે નાસ્તાની પણ વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી કાર્યક્રમનો સમય બે થી સાત હતો આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત સમાજ ગોંડલના પ્રમુખ સંજીવભાઈ બગથરિયા ઉપપ્રમુખ મુકેશભાઈ વાજા જીતુભાઈ હિરાણી હિરજીભાઈ મારુ કિરીટભાઈ ભટ્ટી મનીષભાઈ જોટગીયા હિતેશભાઈ પરમા તથા બંને કમિટીના કારોબારી સભ્યોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો દિપોટ કમલેશ રાણી સુલાનપુર ગોંડલ હોલ ખાતે વાણંદ સમાજ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અને જ્ઞાતિના લોકો છે તે એક સાથે જોડાયા હતા ખાસ કરીને મહાનુભાવો તરીકે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ થળુક પણ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન જરૂર પાડ્યું હતું આ સિવાય ઘણા બધા બાળકોએ પણ અલગ અલગ પરફોર્મન્સ આપ્યા હતા પોતાની કલાકૃતિ રજૂ કરી હતી અને દરેક વિદ્યાર્થીઓને ધોરણ પાંચથી લઈને દરેક વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું ગોંડલ શહેર અને આસપાસ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને વાણંદ સમાજ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેની નોંધ લેવી જોઈએ કારણ કે સમય સૂચકતા સાથે ખૂબ સુંદર રીતે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. જય હિન્દ બોવાની જય સેન્ટી માર્ત મૈયા સ્ક્વેર પરથી ગોંડલ ખાતે આજના દિવસે જે સમસ્ત ગુજરાતની અંદર સારામાં સારો નાય વાણ સમાજની અંદર એક વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન હતું જેની અંદર ગોંડલની અંદર આપણા દ્વારા શ્રી ગીતાબાઈ જાડેજાની પણ હાજરી હતી અને આપણા વાણંદ સમાજના સમસ્ત ગુજરાતની અંદર અને સમસ્ત સૌરાષ્ટ્રની અંદર નામી અનામી પ્રમુખ કારોબારી સભ્યની પણ સરસ મજાની હાજરી હતી અને જે આપણા સમાજના એટલે કે બાણંદ સમાજના જે ભૂલતાઓ અને યુવાનો જે ભણે છે એ ભણતરને આગળ વધારવા માટેનું આ પ્રોત્સાહિત કાર્ય એટલે કે આપણા સમાજ આપીને પ્રોત્સાહન કરવા માટેનો સરસ મજાનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હતું જેની અંદર ગોંડલ શહેરના તમામ પ્રમુખ ઉપપ્રમુખ અને તમામ કારોબારી સભ્ય તથા આપણા શ્રી સંજયભાઈ બગથરીયા અને તેની ટીમને કેવુલ ભટી દિલથી વંદન કરે છે અને આવા ને આવા કાર્યક્રમ કરતા રહે એવી મા લિંબોદ ભવાનીને પ્રાર્થના કરી દે અને શુભેચ્છા પાઠવું છું જય લિંબત ભવાની જય શ્રી